પાંચ રૂપિયા પાંચે પાંચ પંચ પાંચ ચૌદ નવશે રૂપિયા નવશો એક હજાર એક હજાર પંચર અકરાશ રૂપિયા લીધી તીન ચાર પાંચ પાંચ બારાશે સવા બારા સાડે બારા તેર સાડે છે સા આઠ નવશી ફક્ત આઠશ નવશે નવશ રૂપિયા નવશે નવશ નવશે એક હજાર અકરાશ સવા સા અકરા પાવને બારા બારાશે બારા પાવ તેર સવા તે સાડેરાત્તર ચૌદશો રૂપિયા એક દોઢ તીન ચાર પાંચ સાત સાત આઠ નવશે નવશ રૂપિયા નવશે સવા સાડા એક હજાર એક હજાર પંચવીસ એક હજાર પંચ દોઢ તીન ચાર પાંચ સાતશ સવા સાત સાડે સાત પવને આઠ આઠે સવા સાડા આઠશે સાડા આઠ દોનશે અઢી તીનશેગે સાત પંચ પન્નાસ પંચર સાત સાડે સાડે આઠશે સાડે આઠશ લીટ નવશે અકરાશ નવ અકરા સાડે અકરા બારા બારાશે વા તેર રૂપિયા પાછે ચારશ પાંચ પાછે રૂપિયા પાછે પાછે સાડે પાછે સાત સાચી ચાર પાંચ પાંચ રૂપિયા અઢી તીશ ચારશ પાંચ પાછે साडे सहा सात सव्वा सात सवा सात साडेसात पावणे आठ आठ सवा आठ साडे आठ नऊशे सव्वा नऊशे साडे नऊशे एक हजार पंचवीस अकराशे दोनशे तीनशे चारशे पाचशे पाचशे सवा पाचशे सहाशे चारशे चारशे पाचशे रुपये सहा सवा सव्वा साडे पावणे सातशे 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 रुपये सातशे સાડે સાત કરવને આઠ આઠ સવા સાડે આઠ નવ નવશ નવ નવ સાડે માલિક સાત પાંચે अकरा बारा तेराशे सव्वा तेरा सव्वा तेरा चौदा सवा चौदा साडे चौदा पावणे पंधरा पंधरा साडे पंधरा पावणे सोळा सोळा सव्वा सोळा साडे सोळा सतराशे सतराशे रुपये दोनशे अडीचशे तीनशे रुपये चारशे पाचशे सहाशे गुणी सहाशे गुणी सहा सात आठ नऊशे अकराशे बाराशे तेराशे सव्वा तेरा सवा तेरा साडे तेरा चौदा सव्वा चौदा साडे चौदाशे साडे चौदाशे दोन दोन સાડેરા